તો એક એવી પરંપરા જેણે પોતાના જ ગામને છોડવા 29 જેટલા પરિવારોને મજબૂર કર્યા. લોકો પોતાના પરિવારની સુરક્ષા માટે પોતાના જ ગામને છોડીને જતા રહ્યા, પરંતુ રાજ્યના પોલીસ વિભાગ અને સરકારની મદદથી આજે તે પરિવારનો વનવાસ પૂરો થયો. તેમનું પોતાના જ ગામમાં પુનર્વસન કરાવવામાં આવ્યું છે. ત્યારે એવી તો કઈ પરંપરા હતી જેનાથી 29 પરિવાર પોતાના જ ગામને છોડવા મજબૂર બન્યા હતા? આવો જણાવીએ. કુરિવાજોએ ગામ છોડાવ્યું, 12 વર્ષનો વનવાસ મળ્યો, સરકાર વારે આવી, વતન પર ફરતા ફર્યા 29 પરિવાર. આ કહાની દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી 29 આદિવાસી પરિવારની છે, જેમણે 12 વર્ષ પહેલા ચડોતરાના કુરિવાજના કારણે સ્થળાંતર કર્યું હતું, પરંતુ આજે તે કોદરવી સમાજના 29 પરિવારોનો વનવાસ પૂરો થયો છે. પોલીસ અને સરકારે સાથે મળી કુરિવાજના ચશ્માને દૂર કરવાનું કામ કર્યું છે અને 12 વર્ષ પછી કોદરવી સમાજના 300 લોકોનું વતનમાં પુનર્વસન કરાવ્યું છે. આ દિવસ કોદરવી સમાજના લોકો માટે એક અવસર બની ગયો છે. ખુદ ગૃહમંત્રીએ કોદરવી સમાજના લોકોનું સ્વાગત કર્યું અને તેમના પુનર્વસનની જગ્યાનું ભૂમિપૂજન પણ કર્યું.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં, પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું.
જમીન મળી, ઘર મળ્યું, ફરી ગામમાં સ્થાન મળ્યું. હવે નથી રહ્યો ભય, કારણ કે ચડોતરું હવે સમાજ માથેથી હટ્યું. કોદરવી સમાજના લોકોમાં ખુશી જોવા મળી, કારણ કે સરકારે તેમને પોતાના ગામમાં ફરી સ્થાન તો અપાવ્યું જ, સાથે સાથે તેમને જમીન પણ આપી. જો કે આ જમીન કોદરવી સમાજની જ હતી, પરંતુ વિરાન બની ગઈ હતી, જેને ખેતી લાયક બનાવવામાં આવી છે. 2 મકાન પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં લોકોને ગૃહ પ્રવેશ કરાવ્યો. બાકીના પરિવારો માટે હાલ મકાન અને જીવન જરૂરી સુવિધાઓ માટે કામગીરી ચાલી રહી છે.
અહીં ઘણા લોકો એ પણ જાણવા માંગતા હશે કે આ ચડોતરું શું છે. આપને જણાવી દઈએ કે આદિવાસી સમાજમાં ચડોતરા પરંપરા પેઢીઓથી ચાલે છે. કોઈની હત્યા થાય ત્યારે મૃતકની જ્ઞાતિમાં શંકા ઊભી થાય છે. શંકાસ્પદ વ્યક્તિ કે પરિવાર સામે વેર લેવાની પ્રક્રિયા શરૂ થાય છે. માત્ર એક વ્યક્તિ નહીં, પરંતુ આખા ગામ સામે ચડોતરું થાય છે, જેમાં જેની હત્યા થઈ તેનો સમાજ કે પરિવાર હથિયારો સાથે હુમલો કરે છે, એટલે કે બદલો લેવામાં આવે છે. બસ આ જ ડરથી 29 પરિવારે પોતાનું ગામ છોડ્યું હતું, પરંતુ પોલીસે બંને પક્ષે સમાધાન કરાવી ઉકેલ લાવ્યો હતો, જેથી 29 પરિવાર પોતાના ગામ પરત ફરી શક્યા. Mogji Chaudhary, VTV news, Banaskantha.